દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને ગેસ એજન્સી ધારકો સાથે બેઠક યોજાઈ. દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતા હેઠળ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંગે ગેસ એજન્સી ધારકો સાથે બેઠક યોજવામાં આવી હતી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ દાહોદ જિલ્લામાં પીએનજી અને એલપીજી સહાય યોજના હેઠળ આવતા તમામ લાભાર્થીઓને વર્ષમાં બે વખત એલપીજી સિલિન્ડરનું રિફિલિંગ વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. એપ્રિલથી જૂન મહિનાની વચ્ચે એક બોટલ અને ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનાના સમયગાળા વચ્ચે એક બોટલ એમ વર્ષમાં બે બોટલ મફતમાં લાભાર્થીઓને ફાળવવામાં આવશે. ફ્રી એલપીજી સિલિન્ડર તમામ લાભાર્થી સુધી પહોંચે તે માટે કલેક્ટરશ્રીએ તમામ એજન્સી ધારકોને સૂચના આપી હતી કે ફ્રી સિલિન્ડરની માહિતી લાભાર્થી સુધી પહોંચે તે માટે તમામ એજન્સીએ સોશિયલ મીડિયાના માધ્યમથી લાભાર્થીઓ સુધી માહિતી પહોંચાડવી અને શક્ય બને તો એજન્સી પર ચાર્ટ બેનર લગાવી લાભાર્થીઓને ફ્રી સિલિન્ડર વિશે માહિતી આપવી, જેથી લાભાર્થી આ યોજનાનો પૂરેપૂરો સો ટકા લાભ ઉઠાવી શકે. આ બેઠકમાં ગેસ એજન્સી પર ચાલતા બેદરકારી, ગેસ એજન્સી ધારકો દ્વારા રાખવામાં આવેલ સપ્લાયરો દ્વારા કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે જરૂરી સલાહ સૂચનો આપ્યા હતા. જેમાં ખાસ કરી કોઈપણ એજન્સીના સપ્લાયરો દ્વારા ગેસ રિફિલિંગ કરવામાં આવશે તો તેની સંપૂર્ણ જવાબદારી ગેસ એજન્સીની રહેશે. જવાબદાર એજન્સી સામે કાર્યવાહી કરી મુદ્દામાલ જપ્ત કરી એજન્સીને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે તેમ કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત રહેલ તમામ તાલુકાના પુરવઠા વિભાગના નાયબ મામલતદાર અને પુરવઠા વિભાગના ઇન્સ્પેક્ટરોએ કહ્યું હતું કે મહિનામાં એક વખત દરેક ગેસ એજન્સીની વિઝિટ કરી એજન્સીઓ પર કઈ રીતે કામગીરી ચાલે છે, કેટલો સ્ટોક છે તેની માહિતી મેળવવી અને કોઈપણ પ્રકારની ગેરરીતિ ચાલતી હોય તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચન કરવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દ્વારા કહેવામાં આવ્યું હતું કે તમામ એજન્સી પર અને ગેસ વિતરણ કરતા વાહનોમાં વજન કાંટો રાખવો, જો નક્કી કરેલ વજનથી ઓછો બોટલનું વજન હશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ પુરવઠા અને વિતરણ અધિનિયમ બે હજાર અને ગેસ સિલિન્ડર અધિનિયમ બે હજાર સોળ આ બંને નિયમોનું સંપૂર્ણ પાલન કરાવવામાં જણાવ્યું હતું. દાહોદ જિલ્લામાં ચાલતી અઠ્યાવીસ એજન્સીને ગરબાડા તાલુકામાં બે, ઝાલોદ તાલુકામાં ચાર, દેવગઢ બારિયા તાલુકામાં ચાર, દાહોદ તાલુકામાં આઠ, ધાનપુર તાલુકામાં ત્રણ, ફતેપુરા તાલુકામાં ત્રણ, લીમખેડા તાલુકામાં બે, સંજેલી તાલુકામાં બે એજન્સીઓ એમ ટોટલ અઠ્યાવીસ ગેસ એજન્સી કાર્યરત છે. આ બેઠકમાં દાહોદ ઇન્ચાર્જ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી જી આર હરદાસની, પુરવઠા વિભાગના ઇન્સ્પેક્ટર, તમામ તાલુકાના પુરવઠા વિભાગના નાયબ મામલતદાર, દાહોદ જિલ્લામાં ચાલતી અઠ્યાવીસ ગેસ એજન્સી ધારકો ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ મુકેશભાઈ ભુરિયા.